આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની નવસારી જિલ્લાના ગામડાઓમાં હજુ પણ અંધશ્રદ્ધામાં ભક્તો પાસે જાત જાતની વિધિ કરાવતા હોય છે તેવામાં અનેક ક્રાઇમો પણ બનતા હોય છે ત્યારે આજરોજ એક ઘટના બની છે જેમાં ભુવાને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે આ ઘટના નવસારી જિલ્લાના વાણસદા તાલુકામાં આવેલ વાઘાબારી ગામની છે રિપોર્ટર મદન સમાચાર નવસારી આજરોજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વાંદરવેલા ગામની અંદર એક કોતરની અંદર નદી કિનારે એક માથું છુંદાયેલી લાશ મળી આવેલી જેમાં નવસારી જિલ્લાની સમગ્ર પોલીસની ટીમ એલસીબી તેના પીઆઈઓ તેનો સ્ટાફ તથા વાસદા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને બધા સતત લાગેલા હતા કે કોની લાશ છે એ દરમિયાન જાણવા મળેલ કે ઝીણાભાઈ મંગળદાસ કે જે વાઘાબારી ગામના હતા તેની લાશ હોવાનું ફલિત થયેલું ત્યારબાદ તપાસ દરમિયાન ટેકનિકલ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી એલસીબીની ટીમ અને વાંસદા પોલીસે તપાસ દરમિયાન આરોપી ધીરુભાઈ કુકણા કરીને જે છે તેણે આનું મર્ડર ગઈકાલ રાત્રે કરેલાનું તપાસ દરમિયાન બહાર આવેલું હતું મર્ડર કરવાનું કારણ એવું હતું કે જે આરોપી જે ધીરુભાઈ જે છે તેને ઘણા દિવસોથી પેટનામાં દુખતું હોય અને જે મરનાર જે ઝીણાભાઈ જે છે એ પોતે ભગતનું કામ કરતો હોય તો એણે બે દિવસ પહેલાં કીધેલું કે હું તારું પેટનું દર્દ મ મટાવી દઈશ તો આપણે રાત્રે એક નદી કિનારે વિધિ કરવા જશું આમ તેઓ આ વાંદરવેલા ગામના નદી કિનારે ત્યાં રાત્રે કાલે વિધિ કરવાના બાને ત્યાં ગયેલા અને ત્યાં તેઓને અંદર બોલાચાલી અને ઝઘડો થતાં ત્યાં જ એણે માથામાં મારેલું અને પછી પથ્થરથી એનું માથું તોડી અને આ આરોપી જે હતો ધીરુભાઈ એ ત્યાંથી ભાગી ગયેલો હતો હાલ આ આરોપી કે જે વાઘાબારી ગામનો જ છે તેને ડિટેઇન કરી લીધેલો છે અને આગળની તપાસ વાંસદા પોલીસ સ્ટેશન તપાસ કરી રહી છે ઉપરાંત આ સારી કામગીરી કે જે માથું છુંદાયેલું હતું તેની સારી કામગીરી માટે એલસીબીની ટીમ ખૂબ મહેનત કરેલ હતી નવસારી જિલ્લા પોલીસ પણ મહેનત કરેલી વાંસદા પોલીસે પણ મહેનત કરેલી હતી વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એઇટ સેવન થ્રી ટુ નાઇન વન એઇટ વન એઇટ થ્રી